સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો Massey Ferguson બોતેર પચાસ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે Massey Ferguson બોતેર પચાસ ડીએ પાવર પંચ ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો વિડીયો ખેડૂત ભાઈ આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટરની. વિડીયોની અંદર તમે જોઈ શકો છો પાવર સ્ટેરિંગમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે. Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. ચારે ચાર ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તમે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો, પચાસ સાઠ ટકા જેવા, પચાસ પંચાવન ટકા જેવા ચારે ચાર ટાયર છે. બાકી ટાયર કન્ડિશન એકદમ સારી છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર તેર ચૌદનું, જે તમે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો. Massey Ferguson બોતેર પચાસ બે હજાર તેર ચૌદનું મોડલ જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. એકદમ કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. એકદમ પાવરફુલ ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળી જશે. સાઇડ ગિયરમાં ટ્રેક્ટર છે, જે Massey Ferguson બોતેર પચાસ જોઈ શકો છો, સાઇડ ગિયરમાં જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનો એક ઓનર છે. એક હાથે હાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બાકી કન્ડિશન તો વિડીયોમાં તમે જોઈ શકો છો. સાઇડ ગિયર વન ઓનરમાં જોવા મળશે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સાઠ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે, તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ચલાલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને જયદીપભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જયદીપભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.